પાલનપુરમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જ્યાં પોલીસની પ્લેટ ધરાવતી એક કારે અકસ્માત સર્જી એક મહિલા સહિત ત્રણ લોકોને ગંભીર ઈજાઓ પહોંચાડી છે. આ ઘટના બાદ કારમાં દારૂના ટીન મળી આવતા અને કાર ચલાવનાર પાલનપુર એસઓજી અધિકારીના પુત્ર હોવાનું સામે આવતા ચકચાર મચી ગઈ છે. માલણ રોડ પર વાસડા નજીક એક આર્ટિગા કારે સામેથી આવતી કારને જોરદાર ટક્કર મારી હતી. અકસ્માત એટલો ભયાવહ હતો કે બીજી ગાડીમાં સવાર એક મહિલા સહિત ત્રણ લોકોને ગંભીર ઈજાઓ પહોંચી હતી. ઈજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. અકસ્માત સર્જાયા બાદ આર્ટિગા કારમાં સવાર યુવકો કારને ત્યાં જ મૂકીને ફરાર થઈ ગયા હતા. જોકે ઘટના સ્થળે એકઠા થયેલા લોકોના હાથે એક યુવક લાગી જતા લોકોએ તેને મેથી પાક ચખાડ્યો હતો. અર્ટિગા કારની તપાસ કરતા તેમાંથી બિયરના ટીન પણ મળી આવતા ઘટનાની ગંભીરતા અનેક ગણી વધી ગઈ હતી. ઝડપાયેલા યુવકે ચોંકાવનારો ખુલાસો કરતા જણાવ્યું કે કાર પાલનપુર એસઓજીમાં ફરજ બજાવતા વિનોદ મુડેઠિયાના પુત્ર સાહિલ મુડેઠિયા ચલાવી રહ્યો હતો. વધુમાં તેણે કબૂલ્યું કે સાહિલ મુડેઠિયા દારૂ પીધેલી હાલતમાં કાર ચલાવી રહ્યો હતો અને કારમાં સવાર તમામ યુવકો નશામાં ધૂત હતા. સાહિલ મુડેઠિયાનો જન્મદિવસ હોવાથી તે તેના મિત્રો સાથે આર્ટિગા ગાડીમાં જઈ રહ્યો હતો ત્યારે આ અકસ્માત સર્જાયો હતો. ખુદ પોલીસની પ્લેટ ધરાવતી કારમાંથી દારૂ મળી આવતા અને તેમાં પોલીસ પુત્ર સંડોવાતા બનાસકાંઠા જિલ્લામાં ભારે ચકચાર મચી ગઈ છે. આ મામલે પોલીસે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે.
પીધેલો હોય કે નહીં? પીધેલો હોય કે નહીં? કેટલા જણા પીધેલા હતા ગાડીમાં? 100 જણા પીધેલા હતા ને? 100 જણા પીધેલા હતા ને? પીધી પીન ગાડી ગોચી ને? હા, બસ હેડો તાણ. વિડીયો ઉતારી લીધું હોય ને? મારો તારો ભાઈ જ છું હું.
ભાઈ, હું એને હાયરું, તમે પેલા બે જણા એને પેલા પકડીને લાવો.
લાવો એને, લાવો.
જયમીન પ્રજાપતિ, નિકુલ પ્રજાપતિ.
જયમીન પ્રજાપતિ ચોનો?
પાલનપુર.
પાલનપુર.
નિકુલ પ્રજાપતિ પાલનપુર, વિશાલ વાઘેલા પાલનપુર, પીરાન બારોટ પાલનપુર અને બીજા ત્રણ જણા હતા.
વિશાલ બારોટ ચિયો? હા, બોલ બોલ.
વિશાલ વાઘેલા.
વિશાલ વાઘેલા.
બીજા ત્રણ જણાનું નામ નથી ખબર.
કેટલા પીધેલા હતા?
બધે બધા.
બધે બધા પીધેલા હતા. પોલીસ વાળો છોકરો હતો એ દારૂ પીધેલો હતો ને?
હા.
એનું નામ શું?
ભૂલ કની છે?
મુડેઠિયા.
સાહિલ.
નામ શું એનું? સાહિલ મુડેઠિયા.
મુડેઠિયા.
મલોણાનો.
હા.
એ ફૂલ પીધેલો હતો ને?
પીધેલો હતો, પણ હવે ભૂલ પેલા ભાઈની હોમે આવી હતી એટલે અડાઈ.
હોમાં આવી એટલે અડાઈ, ભૂલ તમારી નહીં?
ભૂલ અમારી નહીં.
સાચું બોલો.
પાછું બોલું.
બોલ, હવે સાચું બોલાવરાવો તમે.
ગાડી માલિક હતો એને બોલાયેલો, એને જ બોલાવ્યો.
બોરે બોરે, સાચું બોલી જાજે તું.
સાહિલ મુડેટિયા હતો, એને ઠોકી હતી. બરોબર.
ભૂલ કરની, સાચું સાચું બોલજે તું ગાડીમાં તો.
સાહિલ મુડેટિયાની.
સાહિલ મુડેટિયાની.
હું એમાં એનો બર્થડે હતો, એના જોડે આવ્યો હતો.
કેટલું પીધું, સાચું બોલજો.
મેં કોઈ પીધું નહીં.
કેટલા જણાએ પીધું? બધા પીધેલા હતા ને?
6 જણા હતા મારા જોડે.
ડ્રાઈવર પીધેલો હતો કે નતો?
હતો.
શું નામ એનું?
સાહિલ મુડેટિયા.
બીજા કોણ કોણ હતા?
બીજા 2-3 જણા હતા. પણ
ગોમનું નામ હાથી કહી દે.
મારું ગોમ
સાહિલ મુડેટિયાનું ગોમનું નામ?
માલણ.
માલણ. અને ભાઈ જે પેલો પોલીસ વાળો છોકરો એનું નામ?
એ સાહિલ મુડેટિયા.
એ ભાઈ માલણ મલોણાનો.
હા, મલોણા.
મલોણા.
મલોણાનો કોણ એટલે? મલોણાનો તો મલોણાનો બોલે ખાલી એને.
વિનોદભાઈ છોકરો, વિનોદભાઈ કોણ?
વિનોદભાઈ.